હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો, તો હું પણ એકદમ મજામાં. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે ક્યારના ઉઠી ગયા હતા. હજી જો વિજયભાઈ હજી ઉઠ્યા જ નથી. આપણે ઉઠી ગયા હતા અને ગાયો દોઈ બોઈને ડેરીએ દૂધ પણ ભરી આવ્યા અને ડેરીએથી આવીને અને જો આ પોદરા પોદરા પણ ભેગા કરી દીધા છે બધા, જોઈ લો, ટકલ લ્યો. અને મિત્રો, મારી જોડે ઘણા બધા દિવસથી ટાઈમ નહોતો, એટલા માટે હું બ્લોગ શૂટ નથી કરી શકતો, નહોતો કરતો અને બ્લોગ આવતા પણ નહોતા યુટ્યુબ ઉપર. તો મિત્રો, આપણી આ જે ઢબુડી ગાય છે એ 3-4 દિવસ પહેલાં વીઆઈ છે અને જો એણે વાછડી આવી છે, આવી રહી જુઓ. અને મિત્રો, કોમેન્ટમાં કહી દો કે આપણે આનું નામ શું રાખવું. હોય હઈ તેરી, એ તો શું ગઈ. તો મિત્રો, અને મિત્રો જો વિજયભાઈ પણ ઉઠી ગયા છે. અને મિત્રો, હવે આપણે ઉપર જઈએ. આપણે તો એક વખત ચા પી લીધી છે પપ્પા જોડે, એમને નોકરી જવાનું મોડું થતેલું, એમની જોડે એકવાર ચા પી લીધી. હવે આપણે ઉપર જઈએ અને ફરી ચા નાસ્તો કરીશું શાંતિથી અને પછી નીચે આવીને થોડું ઘણું કામ છે એ બધું કામ પતાવીએ. ઓકે, એટલે મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો છે અને નીચે આવી ગયા છીએ. અને જોઈ લો, આપણે ગાય માટે ઉકારો મૂકી દીધો છે કારીગીરી એમનો. અને એ આપણા વિજયભાઈ અને એ જો ગાય પણ હજી ઊભી છે અને બીજી બધી ગાયો એકદમ શાંતિથી બેઠી ગઈ, જોઈ લો. અને મિત્રો, અહીંયા મસ્ત કોરું થઈ ગયું હતું, પણ કાલ સાંજે વરસાદ પડે એટલા માટે જો બધું કાદેવ કાદેવ. અને જો દોરી વાછડી આપણી, એ ક્યાં કર રહી હે? આ શું ગાય મિત્રો? મિત્રો, આ ગાય પણ આપણી થોડાક દિવસમાં, મતલબ કે હજી વાર છે, થોડા દિવસ પછી એ ગાય પણ વિયાવાની છે. હું તમને બ્લોગમાં બતાવીશ. રહેજો વિજયભાઈ. મિત્રો, આખી રાત વરસાદ પડ્યો અને અત્યારે જો મસ્ત મજાના સુરજ દાદા ઉગી ગયા છે. ખાલી તમે વ્યૂ જુઓ. અને મેં મિત્રો કીધું કે તમને આ ગાય, પણ આ ગાય નથી, વાછડી છે. હજી આ વખતે વાસે એટલે પહેલું વેતર વાસે, પણ એ હું ગાય બોલી ગયો. ગાય આવી રહી જુઓ દોરી. મિત્રો, જો ખાલી તાપ એક નંબર કાઢ્યો. મિત્રો, આખી રાત વરસાદ પડ્યો અને આજે આખો દિવસ ગરમીમાં મારી નાખશે. બહુ ગજબની ગરમી પડે છે હો મિત્રો. એ કાકા, ગરમી કેવી પડે? કેવી? મિત્રો, અમે ગાયોમાં જઈએ, આખો દિવસ કંટાળી જાય, બચારી ગાયો પણ આમ હાંફી જાય છે, બધી છાયા નીચે જઈને ઊભી રહી જાય છે, એવું થાય છે. એટલા માટે મિત્રો જો આખી રાત વરસાદ પડ્યો ને અત્યારે જો ખાલી તાપ કાઢે. અને મિત્રો, આટલો વરસાદ પડ્યો ને તો પણ ગરમી છે જે ઓછી નથી થતી, વિચાર કરો.
એટલા માટે હું મારા મમ્મીને મૂકવા માટે ગયો હતો અહીંયા પાટિયા સુધી. અને મિત્રો, પાછો વળતા આવ્યો, પાછો વર્યો ત્યારે જોઈ લો મિત્રો, આ હું તમને વ્યૂ બતાવું બરાબર. જો ખાલી પાણી, કાલ રાતે વરસાદ પડ્યો એનું. મિત્રો, ત્યાં સામે ઝરણા પડે છે, પણ આ ઝાડના લીધે તમને નહીં દેખાય. જોઈ લો, ખાલી ફીણ જોવો અહીંયા. આ મિત્રો, જે આ પાણી છે ને, એ પાણી આપણે જે મેં તમને આગળના બ્લોગમાં બતાવ્યું હતું, અમે ગાયો ચારવા ગયા હતા અને પેલું બહુ બધું પાણી આવ્યું હતું, ત્યાં જ પાણી આવે છે. આ બેટ સાઈડ જોઈ લો, ખાલી પાણી જાય. હવે આપણે ફટાફટ જઈએ ઘરે. ફાઇનલી મિત્રો, હું મારા મમ્મીને મૂકીને આવી ગયો છું ઘરે પાછો ઉપર. અને જો આપણા વિજય કાકા પણ અહીંયા આવીને શાંતિથી બેઠા છે. મિત્રો, ગરમી લાગતેલી એટલે પંખો પણ કર્યો છે એમણે. અને મિત્રો, જોઈ લો, આપણી બધી ગાયો એમ પણ એકદમ શાંતિથી બેઠી છે નીચે. અને મિત્રો, મારા મમ્મી ખાવા બાવા તો બનાવી ગઈ છે, એટલે હવે આપણે ખાઈ અને પછી જવાનું છે ગાયો લઈને ગાયો ચારવા માટે. એટલે આપણે ફટાફટ ખાઈ લઈએ અને કપડાં બદલી કાઢી, કારણ કે જો રાતનો ચડ્ડો પહેરેલો છે, કારણ કે ચડ્ડો પહેરીને તો જવાય નહીં ગાયોમાં. ચાલો, ફટાફટથી જમી અને કપડાં બપડા બદલી અને પછી જઈએ ગાયો લઈને નદી. ચલો. ફાઇનલી મિત્રો, આપણે ખાઈ લીધું છે અને ખાઈ બાઈ અને કપડાં બપડા બદલી લીધા છે. અને જો વિજયભાઈ પણ આવી ગયા છે, પાણીની બોટલની થેલી પણ લઈ લીધી છે, જો પાછળ રમાડે છે. અને મિત્રો, આપણે સેમીને પણ ખાવા મૂકી દીધું છે, જો લઈ રહી સામે ખાઈ. અને મિત્રો, હવે આપણે જવાનું છે ગાયો લઈને નદી. ઓકે, ચાલો પહેલાં વિજયભાઈને ભેંસો છોડી આલીએ. વિજયભાઈ ભેંસો લઈને જાય, પછી આપણે પાછળથી 5-10 મિનિટ પછી ગાયો લઈને નીકળીશું અહીંયાથી. ઓકે, હાલો હાલો, પહેલાં તમારે જવાનું છે. અને મિત્રો, આપણે ગાયો લઈને નીકળી ગયા છીએ નદી જવા માટે, જોઈ લો. અને મિત્રો, આપણી જે ગાય વિયાઈ હતી ઢબુડી, એને પણ આપણે જોડે લઈને આવ્યા છીએ. અને મિત્રો, એને ઘરે જતું રહેવું છે વાછડીના લીધે, કારણ કે 3-4 દિવસથી ઘરે જ હતી વહી ત્યાંની, એટલે આજે જ આપણે એને ગાયોમાં લઈને આવ્યા છીએ, જોઈ લો. અને એ રોજે બધાથી ત્યાં વચ્ચે રહેતેલી ને આજે પાછળ છે, ઘરે જતું રહેવા માટે. અને ઘરે ખાલી એક પેલી ધોરી ગાય અને બીજી બે વાછરડીઓ છે નાની નાની, આ બે તો જોડે આવે છે, જોઈ લો, એ રહી એક ધોરીને ગા. એટલે એમને પણ આપણે ઘાસ નાખીને આવ્યા, કારણ કે ઘરે મમ્મી નથી એટલા માટે. હાલો, ફટાફટ પોકીએ નદી, જંગલ સુધી આવી ગયા છીએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે ગાયો લઈને આવી ગયા છીએ નદી. પેલા રે ગાયો, એ રે નદી. મિત્રો, ખાલી વ્યૂ જોવો સામે, એક નંબર.
અને મિત્રો, અહીંયા જે બધા દિવેલા હતા એ બધા ખેતર જે છે એ બધા ખેડી નાખ્યા. જોઈ લો, આ રહી આપણી ગાયો છે ને ભેંસો પેલી એ રહી. અને વિજય કાકા એ સામે આંબલીને છે બેઠા. જો, તો અહીંયા હિંચકો બાંધ્યો છે ગોવાળિયા હોય. આ રહ્યા વિજયભાઈ. એટલે વિજયભાઈ ત્યાં બેઠા છે. તો હવે આપણે જઈએ વિજયભાઈ જોડે, પછી બધી ગાયો લઈને આપણે જવાનું છે છેક પેલી સાઈડ ખૂણામાં, કારણ કે આ સાઈડ હવે બહુ ખાસ ચરવા માટે ઘાસ નહીં, એ સાઈડ છે. ઓકે છે. તો હાલો, વિજયભાઈ જોડે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે વિજયભાઈ જોડે આવી ગયા છીએ અને વિજયભાઈ ઊભા થઈ ગયા. વિજયભાઈ કે આપણે પેલી સાઈડ સામે જઈને બેસીએ, કારણ કે જો ગાયો અહીંયા કશું ચરતી જ નહીં. જો બધી એ જાય સામે, એટલે આ સાઈડ વેણી ખાવાનું હોય બધું નથી, એટલા માટે બધી ગાયો હવે પેલી સાઈડ જતી રહેશે તો અહીંયા સામે. તો આપણે પણ ત્યાં જઈએ. તો આ જઈએ ને વિજય કાકા?
એ પદ જઈએ તો એ પદ જઈને.
હાય કહી દો, હાય કહી દો. મિત્રો, હાલો પેલી સાઈડ જઈએ આપણે. જોઈ લો, ફાઇનલી મિત્રો, આપણી બધી ગાયો પેલી સાઈડ જાય છે, દિવેલા પાછળ રહીને. એ રહી, દેખાય? અને એ રહી બેસો. અને આપણા વિજયભાઈ પણ એ સાઈડ જ જાય છે, જોવા જાય સામે. આપણે પણ એ સાઈડ જ જઈશું. મને એવું લાગ્યું કે ગાયો પાછી વળે છે એટલે હું આ સાઈડ આવ્યો, પણ હું વિજય કાકા સાથે જ પેલી સાઈડ ફરીને પેલી સાઈડ જતા રહીએ. ઓકે મિત્રો, હું અને અમારા વિજય કાકા અમે બંને જણા અમારી ઓફિસે આવી ગયા છીએ. જોઈ લો, આ આંબલીનો ઝાડો, અહીંયા આખો દિવસ બેસીશું. ગાયો પેલી રહી જો સામે, બીજી ત્રણ આવી રહી. આ ભેંસોનો હોય આપણી હો, પેલી બધી ગાયો આપણી છે. આપણે આખો દિવસ અહીંયા જ બેસીશું. હવે સ્મશાને નથી બેસતા, કારણ કે ગાયો પેલું સામે જે બાવળિયા દેખાય એની પેલી સાઈડ જતી રહે છે, એટલા માટે અહીંયા જ બેસવું પડે આખો દિવસ. તો અત્યારે હું વિજયભાઈ આવી ગયા છે. જો પાણીની થેલી પણ અહીંયા લબડાવી દીધી છે અને આખો દિવસ અહીંયા જ બેસી રહીશું. ઓકે, કશું નવા જૂની જોવા જેવું હશે તો હું તમને બતાવીશ. અને મિત્રો, આપણે જે પેલી મેં તમને આગળ ક્લિપમાં બતાવ્યું પેલી નદી, જો મિત્રો અહીંયા આવે છે, આવી રહ્યું જો પાણી દેખાય. ચાલો, હું અને વિજય કાકા બે અહીંયા બેસીએ. જો વિજય કાકા તો તમાકુ પણ કાઢી ખાવા માટે. તમાકુ ખાવાની. મળીએ પછી તમને બધાને. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સ્મશાન ઉપર. આપણે ગાયો જવાનું સામે. મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ગાયો લેવા માટે જવાનું છે. મિત્રો, આપણે ભેંસો એ સાઈડ છે, જો પેલી રહી ધોરી વાછડી દેખાય. અને આપણે વિજયભાઈ નીચે બેઠા છે અને પવન બહુ વધારે છે, એટલા માટે તમને એકદમ ક્લિયર અવાજ નહીં આવતો હોય. તો હાલો આપણે ફટાફટ ગાયો લઈ આવીએ અને પછી જઈએ, નીકળીએ ઘરે જવા માટે, કારણ કે વરસાદ આવે એવું લાગે છે.
વાતાવરણ જુઓ, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. એટલે કહીએ હાલો ફટાફટ ઘરે જતા રહીએ. ઓકે, હાલો પહેલાં ફટાફટ ગાયો બધી લેતા આવીએ અને પાણી પીવડાવી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે બધી ગાયોને પેલી સાઈડથી હાકી લાવ્યા છીએ. આ સાઈડ જોઈ લો પાણી પીવા માટે. અને બધી ગાયો અલે અલે અલે, નહીં લડો, નહીં લડો, નહીં લડો. મિત્રો, બધી ગાયો પાણી પી લે પછી આપણે જવાનું છે ઘરે. અને મિત્રો, ત્યાંના આપણે જ્યાં તમને સ્મશાન દેખાય એની ઉપર આપણે બેઠેલા. આ બધી ગાયો પાણી પી લે પછી આપણે ઘરે જવા માટે નીકળીએ. અને વિજય કાકા ત્યાં સામે છે, ભેંસો લેવા માટે ગયા છે, હજી આ જ નહીં નદી. હાઈડ ઓ ઓ ઓ જો મિત્રો, જે આપણે પેલી વીઆઈડી ગાય આપણે લાવ્યા હતા ગાયોમાં, એ ઘરે ગતી રહી છે ક્યાંની, એટલે આટલી જ ગાયો છે હવે અત્યારે. જોઈ લો, એ ગાય ઘરે ગતી રહી છે એક જ, બીજી બધી ગાયો તો અહીંયા છે. જોઈ લો, આવી રહી. આપણે અમને એટલા માટે રોકીને રાખે છે કારણ કે પેલી ગાય અને એની વાછડી જે પેલી એ રહી જો પાછળ નાની કાબરી, એ બહાર નથી નીકળતી એટલા માટે. મિત્રો, આપણી આ વાછડી નથી નીકળતી એટલા માટે આપણે બધી ગાયોને ત્યાં આગળ વાતરીને ઊભા રહેલા. પણ આ એની માં નીકળી ગઈ, પણ એ વાછડી હજી નહીં નીકળતી. જો, અને વિજયભાઈ ઉપર ફરે, જો દેખાય. હાલો જઈએ, વાછડી નીકળીને આવશે એની જાતે બહાર. ફાઇનલી મિત્રો, જોઈ લો, આપણે ગાયો લઈને નીકળ્યા ને એ પણ નીકળીને આવી ગઈ છે બહાર. જોઈ લો, આપણે આટલા પગી ગયા એના રહ્યા આપણા વિજયભાઈ. વિજય કાકા, ભેંસો ગાય? તો ફાઇનલી મિત્રો, વિજય કાકા બધી ભેંસો પેલી સાઈડ પાણીમાં નાખી દીધી છે અને વિજય કાકા દોરી વાછડી લેવા માટે આવ્યા હતા પાછા. અને મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે. ઓકે, તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ ફરી કોઈ નયા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.